નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એવા ખેડૂતના જોડે આવેલા છીએ કે જે વર્ષોથી બટાકાની ખેતી કરે છે. આજે એમને એક જુગાડ કર્યો છે તો બટાકા ધોવા માટે. તો આપણે ખેડૂત મિત્રોને પૂછીએ કે ભાઈ, આ બટાકા તમારે ધોવાની સિસ્ટમથી તમને કેટલો ફાયદો થાય અને તમારી મહેનતમાં શું ફરક પડે? બોલો, તમારું પહેલાં એડ્રેસ આપો વિજયભાઈ.
પટેલ વિજયકુમાર ભગવાનભાઈ, સિદ્ધપુર ગણેશપુરા.
તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે સત્તાવન પોસઠ ત્રણ ત્રેસઠ.
તો તમે આ બટાકા જે રીતે ધોવો તે એનાથી તમને મજૂરીમાં કંઈ ફરક પડે?
એની અંદર પચાસ ટકા મજૂરી ઘટી જાય અને ફિનિશિંગ સારું આવે.
એટલે પહેલાં તમે કઈ રીતના ધોતા હોય, બીજા ખેડૂતો કઈ રીતના ધોવે એમ?
બીજા બધા ખેડૂતો ખેતરમાં ખાડા કરીને જોતા હોય, એ પાણી બી ગંદુ રહે, પાણી એકદમ સાફ થઈ જાય.
અને આનાથી અને તમે કેટલા વર્ષથી બટાકાની ખેતી કરો?
અંદાજે તમે ચૌદ પંદર વર્ષથી ખેતી કરીએ.
કેટલા વીઘા બટાકા વાવો એમ?
એકસો દસ વીઘા બટાકા વાવેલા.
તો બટાકા વાવવાથી તમારે કેટલું ઉત્પાદન મળે વીઘા?
ઉત્પાદન તો બધું સિઝન પ્રમાણે હોય, વર્ષ પ્રમાણે, વાતાવરણ ઉપર બધું ડિપેન્ડ રાખવું પડે.
એટલે હાલની સિઝનમાં કેટલા આમ વીઘા તમારા બટાકા કેટલા નીકળે?
વીઘે ચારસો પચાસ મણ જેવા નીકળે.
બિયારણમાં કઈ બિયારણ વાપરો?
અમે પંજાબથી લાવીએ છીએ.
પંજાબનું બિયારણ બટાકું.
પુખરાજ.
ગોધરા પોખરાજ.
પુખરાજ. હમ
તો ખેડૂત મિત્રો, આ અમારા વિજયભાઈ છે, એ ભોખરાજ બટાકો વાવે અને એમનું સારું એવું ઉત્પાદન મળે. તે તમે જે બટાકું વાવો એમાં વાવવાની પદ્ધતિ કઈ રીતના વાવો, પછી એને કઈ રીતે દવાનો ઉપયોગ કરો, કયું ખાતર આપો, એમાં ખેડૂત મિત્રોને જરા જણાવવાનું.
હમ હવે વાવમ તો ઓટોમેટિક પ્લાન્ટર આવે, બરાબર?
હા
એની અંદર ફિક્સ કરીને નાખી દઈએ તો એ મશીન ઓટોમેટિક વાઈ જાય, બરાબર?
હા પછી
પછી વાયા પછી એને સોળ સત્તર દિવસે પાણી આલીએ, પાણી સાથે દવા આપી દઈએ નિંદામણની.
હા હા
બસ પછી તો સામાન્ય રીતે પિયત બધા આપવાના હોય છે.
ખાતરનો કયો ઉપયોગ કરો? તો બટાકું સારું બનતું હોય, એની ક્વોલિટી સારી બનતી હોય તો
બાર એકસઠ આલીએ, બાવન ચોત્રીસ આલીએ,
હમ તો ઘણા ખેડૂતો હા હા તો અમારા ખેડૂત મિત્રો એટલું કહેશો કે ભાઈ, આ તમે દવાનો આ ખાતરનો ઉપયોગ કરશે તો ઉત્પાદનમાં સારો ફરક પડશે.
ટોટલી વોટર સોલ્યુબલ આલીએ. સામાન્ય રીતે તો માપના ખાતર નાખવાથી જ ઉત્પાદન સારું હોય.
હા,
વધુ ખાતર નાખવાથી તમારી જમીન બી બેકાર થઈ જાય.
અને ઘણા ખેડૂતો અમારા પ્રોબ્લેમ એવા હોય કે બટાકું અંદર ઈયળ પડી જતી હોય, પછી કાપવાથી અંદરથી કાળાશ જેવું નીકળતું હોય, તો એના માટે અમારા ખેડૂતો શું કરે તો એવું ના થાય?
એની અંદર તો બધું કુદરતી છે, બરાબર? તમારા ખેતર ઉપર બધું ડિપેન્ડ રાખે, પણ એના માટે હમલા કરીને દવા નાખી શકાય.
સરસ. એ દવા ઓલરેડી બધી બજારની અંદર મળી જતી હોય.
ઓલરેડી મળી જાય હમલા.
હમ હમ તો પછી તમે આ માલ તૈયાર કર્યો, તૈયાર કરીને વેચાણ કઈ રીતે કરો?
હમ
આ તમે ધોઈને
વેચાણ તો અમે ધોઈને આપી દઈએ, બરાબર? વેપારી ભાઈ જોડે જ છે, બરાબર?
હમ હમ
તો પછી એને એમની રીતે બધું સેલ કરી દે.
અત્યારે બજારની પરિસ્થિતિ કેવી, કેવા ભાવ એમ?
અત્યારે તો બહુ ડાઉન છે, બસ જાહેરમાં કેવું બી મુશ્કેલ છે.
ના ના, ખેડૂતો બધા બટાકા વાવતા જ હોય, જાહેરમાં કહી શકાય યાર, એવું કઈ નહીં.
એકસો સાઠ, એકસો સિત્તેર, એકસો પચાસ રૂપિયા જેવી રેન્જમાં થાય.
અને તમે સ્ટાર્ટિંગમાં વેપાર કર્યો બી તો તમે તો એકસો દસ દસ વીઘા બટાકા વાવો ને, તો સ્ટાર્ટિંગની અંદર તમે જે વેપાર કર્યો એ બી શું ભાવે વેચ્યા હતા?
હા, એકસો દસ વીઘા. એ બધા બસો એકાવન એ સેલ કરેલા.
તો ખેડૂત મિત્રો, પહેલાં એમને બસો એકાવન રૂપિયા પર વીસ કિલોનો એક મણનો ભાવ બસો એકાવન વેચ્યો હતો.
હા, વીસ કિલો પર કિલો
અત્યારે ભાવ એમનો ડાઉન થયો, તે અત્યારે એકસો સાઠ રૂપિયા.
એકસો સાઠ રૂપિયા.
સરસ. તો તમે વધારે બટાકો વાવતા હોય એટલે સ્ટાર્ટિંગમાં જ્યારે વધારે ભાવ મળે પછી તો અમારા તમે એકસો દસ બીજું શું શું વાવેતર કરો કે તમારી નામના બહુ મને લોકવાયકા એમ કહે કે વિજયભાઈ બહુ મોટી બસો અઢીસો વીઘાની ખેતી કરે, તો શું શું પાક વાવો એમ?
શરૂઆતમાં વધુ હોય, બસો વીઘા ખરી. એ તો એરંડા હોય, દીવે ઘઉં હોય, કપાસ હોય.
બીજી કોઈ એમ આરી ખેતી કરતા હોય આ શાકભાજીની?
એ એ પછી શું હોય, બટાકા કાઢ્યા પછી કાકડી, કાલેંગરા, ટીંસા, ટેટી, તરબૂચ.
હમ તો તમે કોઈ બી સારી તમારી જે રીતે ઉપજ લો અને સારી એવી કમાણી કરો, તો તમે કોઈ બી વસ્તુ વાવતા હોય તો તમારો નંબર જ મને કોલ કરજો, તો હું એ વિડીયો અમારા ખેડૂત સુધી પહોંચાડી શકું.
ઓકે, બરાબર.
તો તમારી બધી લોકવાયકા એમ કે વિજયભાઈ તો વધારે કમાય છે વીઘામાં, તો એટલે તમે અમારે જે પ્રમાણે તમે ખેતી કરો એ અમારા ખેડૂત મિત્રો બી સમજતા હોય તો એ બી એના ઘર પૂરતું વાવે.
એટલે કામ મોટું વાપરું. મારી જોડે માણસોનો સ્ટાફ બરસ છે, ટેકનિકલ બધી મશીનરી છે, એટલે હું આ બધું કરી શકું.
હા હા હમ તમારું મશીનરી શું શું હોય બધી એમ વાવવા માટેની?
ટોટલી સંપૂર્ણ મશીનરીથી જ કામ કરું, બધું જ મશીનરીથી કામ કરું, એંસી ટકા.
બધું જ. હા હા. તો અમારા ખેડૂત મિત્રોને કંઈ કહેશો કે ભાઈ તમે બી આ રીતે ખેતી કરી શકો અને બજાર તમે અહીંયા સિદ્ધપુર માર્કેટ છોડી અને ડીસા માટે વેપાર કરવા જતા હોય એવી પણ વાત મને મળી.
એટલે ડીસામાં ઉનાળું શાકભાજી વાવીએ ને એ બધું ડીસા વેપાર કરીએ.
તમે ટેરસાની કોઈક સારી એવી ખેતી કરો.
હા, આ ટેરસાની બહુ મોટી ખેતી,
આપણા અમારા આ મહેસાણા પાટણ જિલ્લાની અંદર તો ટેરસાની કોઈ ખેતી કરતું નથી, અને તમે ટેરસાની સારી એવી ખેતી કરો અને તમે દરરોજનું એક ગાડી ડીસા માર્કેટમાં ભરાવો છો તો ડીસા માર્કેટ શાકભાજી પાક માટે સારું એવું.
આ સેલ કરીએ ત્રણ ચાર ટન. ખૂબ સારું શાક માટે માટે બહુ સારું, શાકભાજી માટે બહુ સારું.
તો અમારા ખેડૂત મિત્રો કહે કે ડીસા માર્કેટમાં શાકભાજી લઈ જશો તો સારો એવો ભાવ મળે ને.
હા, બસ સારો ભાવ બી મળે, તમારો ગમે તેટલો માલ હોય તો બી કે સેલ થઈ જાય,
હા, નાના માર્કેટની અંદર માલ સેલ થતો નથી, એટલે અમુક વેપારમાં તમને થોડી તકલીફ પડતી હોય અને મોટા માર્કેટની અંદર જો તો તમારો માલ.
તો ના થાય. નાના ખેડૂત માટે સિદ્ધપુર કમ્ફલ, બરાબર.
હમ
પણ પણ તમારું મોટું પ્રોડક્શન થઈ જાય તો ડીસા જ જવું પડે, ડીસા, અમદાવાદ.
તો અમારા વિજયભાઈનું કહેવું એવું છે કે જો તમારા ઓછો માલ ઉતરતો હોય ને તમારા નજીકમાં જે બી માર્કેટ આવતું હોય તો તમારે સેલિંગ થતું હોય તો કરો, બાકીનું વધારાનું માલ નીકળતો હોય, વધારે એકી સાથે વધારે વાવેલું હોય તો તમે ડીસા માર્કેટ,
પ્રોડક્શન પ્રમાણે માર્કેટ પકડવું પડે.
હા હા તો તમે ખેડૂતો કમાઈ શકો. તમે જો તમારું માર્કેટ નાનું હશે એનું ઉત્પાદન વધારે થઈ જશે તો ક્વોલિટી પ્રમાણે ભાવ નહીં મળે અને તમારા વેપારી પછી આગો પાછો માલ કરીને તમારો માલનો નિકાલ તો કરતા જ હોય, પણ તમારે સારી એવી ભાવ લેવો હોય, ક્વોલિટી પ્રમાણે માલ હોય તો તમે ડીસા માર્કેટમાં જઈ શકો.
તો આ ખેડૂત મિત્રો, આપણે જે બટાકા ધોવાની પ્રોસેસ હતી તે આપણે એમને જોઈ લીધી. આ કઈ રીતના એ લોકો લેબલ પ્રમાણે કામ કરે છે, એમના કેટલો સ્ટાફ છે અને આ સ્ટાફ તમારો પોતાનો રાખેલો જ છે.
હમ રાખેલો.
અને આ બધું જે કામ કરો, વેપારી બી તમારા ખેતરમાં જ લેવા માલ આવો,
અરે જોડે જ હોય રોજ.
એ એ વતન એમનું કયું?
સિદ્ધપુર
સિદ્ધપુરમાં તમારા માર્કેટના જ છો. અહીંથી ટોટલી ખર્ચો બધો એમનો, તમે ખેતરમાં આપ્યું એ એમને લઈ જાય.
એપીએમસી માર્કેટ સોળ નંબર આપી. હમ બધું બધું એમને ટ્રાન્સપોર્ટેશન.
તો તમે આ રીતે બટાકાની, તો મિત્રો આ પણ તમે જુઓ કે જે રીતે બટાકું તમે બજારમાં લઈને તમે જે ખાતા હો એ બટાકા પાછળ કેટલી મહેનત માગે, ખેડૂતનું કેટલું બધું એના માટે કેટલો સ્ટાફ રાખવો પડે. આ સ્ટાફ એ આ ખેતર કેટલા વીઘાનું હો,
તે ખેતર વીઘાનું
એમાંથી કેટલું ઉત્પાદન થશે? અને એકસો પંચોતેર બેગ એટલે કેટલા મણનો ઉતારો એમ?
એકસો પંચોતેર બેગ જેવી નીકળશે. એ અંદાજે ચારસો સાઠ મણ જેવો,
તો વીઘાની અંદરથી આ વિજયભાઈ ખેડૂત એવા પ્રગતિશીલ ખેડૂત છે કે જે કેટલું વજન
ચારસો સાઠ મણ,
ચાર સાડા ચારસો મણના અંદાજથી વીઘા પર વીઘા
બરાબર, નવ ટન.
નવ ટન. એટલે અમારા ખેડૂત મિત્રોને કહેશો કે ભાઈ બટાકું મારા હું વાવું છું પર વીઘા મારા આટલું બટાકું નીકળે.
અમારી અંદર દર વર્ષે એક એક વીઘામાંથી ચારસો મણ પ્લસ તો બટાકું હોય જ છે, પણ આ વર્ષે ચારસો પચાસ મણ જેવું પ્રોડક્શન આવે
હા, ચારસો પચાસ મણ જેવું પર વીઘા આવશે. એમાં અંદાજિત તમારો ખર્ચો કેટલો પડી જાય?
આવે અંદાજિત ખર્ચો ત્રીસ બત્રીસ હજાર રૂપિયા પર પર વીઘે ટોટલી ખર્ચો
બટાકા બિયારણ બધું. તો ખેડૂત મિત્રો, આ એક વીઘાની અંદર ત્રીસથી બત્રીસ હજારનો ખર્ચો પડે અને એની ઇન્કમ વીઘા તમે બટાકું વાવો એટલે આતર પાક થાય, બીજો પાક બી એમાં લઈને પછી બટાકું વાવો ને તમે.
ખર્ચ કરી છે. હા હા પછી ભાઈ
તો ખેડૂત મિત્રો, આ બટાકું એમને નીકળી જશે, એના પછી તમે બીજું વાવેતર કરશો.
કરીશું.
એમાંથી આ બટાકું તમારા અંદાજે ભાવ તમારા જે એવરેજ ભાવ પ્રમાણે આ વીઘામાંથી કેટલું થાય?
સાઠ પાસઠ હજારનું થાય.
સાઠ પાંસઠ હજારનું બટાકું એમને ખર્ચો કાઢતા નીકળે અને ખર્ચો એની અંદર જ આવી ગયો.
નહીં નહીં ખર્ચો એની અંદર આવી
અને પ્લસ તમે આ બટાકું નીકળ્યા પછી તમે હવે બીજી કઈ ખેતી કરો
એ તો બાજરી વાવીશું, મગફળી વાવીશું, એ કાકડી, હા એની અંદર મળે
એમાંથી પણ. તો ખેડૂત મિત્રો, અને જે બી પબ્લિક જોતી હોય એમને એમ કહું છું, જો ખેતી કરો તો એક ખેતરની અંદર જે વસ્તુ આવ્યું એના પછી તમે બીજો પાક લો એટલે તમારા સરવાળા ઉપજ સારી મળે.
સારી
એટલે બાજરી બી તમારા કદાચ આ વીઘાની અંદર વાવશો પચીસ હજાર જેવું આવક થશે, એટલે અમને પર વીઘા
પચીસ હજાર જેવી થઈ જાય, દર સાઠ સિત્તેર હજાર રૂપિયા.
સિત્તેર હજાર જેવી આવક થાય, બરાબર? તો ખેડૂત મિત્રો, અમારા વિજયભાઈ કંઈ પણ તમને અમારા ખેડૂત મિત્રોને કહેવા માંગતા હો તો કહી શકો.
રોકડિયા પાકની ખેતી કરે તો ખેડૂતને સારું મળી જાય. આમ કે દિવેલા ને એ બધા એક જ પાક લાગી શકે તમારો. બસ તમે કે શાકભાજી વાવો, કોઈ બટાકા વાવો, બરાબર, તો ચોમાસામાં મગફળી વાવો, તો વસ્તુ તમને વારે ઘડીએ ત્રણ ચાર મહિને પૈસા મળતા રહે.
તમે જો બી વાવો તમે સારી એવી આવક મેળવો તો અમારા ખેડૂત મિત્રોને કહેજો કે ભાઈ આ રીતે વાવો અને તમે સારી એવી ઉપજ.
હા એ બરાબર. મારી કંઈ પણ તમારી સલાહની જરૂર હોય તો કહેજો, હું તમને આપીશ.
હા, તમારો કોન્ટેક્ટ નંબર તો આપેલો જ છે.
હમ બરાબર.
સરસ, આભાર.